હર ઘર તિરંગા યાત્રાના અવસર પર નાની દમણના કચીગામ ખાતે લોકસભાના ત્રણ ટાઈમ વિજેતા એવા માજી સાંસદ લાલુભાઈ પટેલના નિવાસસ્થાને સવારે 10 વાગ્યે તિરંગો લહેરાવવામાં આવ્યો, જ્યાં માજી સાંસદ લાલુભાઈ પટેલ સાથે કચીગામના મંડળ પ્રમુખ ગણેશભાઈ ભંડારી અને ગામના યુવાનો લાલુભાઈ પટેલ સાથે હાજર રહ્યા હતા. ત્યારબાદ સાંજે 6 વાગ્યે એમના નિવાસસ્થાનેથી વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
मेरे देश का यारो, क्या कहना, मेरे देश का यारो,
दूर नहीं तिरंगा नहीं झुकने देंगे, जुल्म नहीं हमको सहना। मेरे देश का यारो, मेरे देश का यारो, क्या कहना।
गर्दिश में का परचम लहरा दो।
तिरंगा घर घर तिरंगा, घर घर तिरंगा, घर घर तिरंगा, तिरंगा। आसमान को पाना है, आसमां से आगे जाना है।
હર
भारत माता की वंदे।
तुमको देते कभी जो बरसे पानी, कभी नए पैकेट में बेचे तुमको चीज पुरानी, फिर भी दिल है हिंदुस्तानी, फिर भी दिल है हिंदुस्तानी।
चले तो।
हम लोगों को
सारे दावे, सारे वादे जीतेंगे, जीतेंगे, दिल के ये मजबूत इरादे जीतेंगे।
इतना मुश्किल है तो ऐसा ही जन्म दे दे बिना
और मैं हम हो जा।
पर है छाना से मिलते हैं।
भारत माता की जय। वंदे भारत माता की जय। वंदे।
એક મિનિટ.
પ્રથમ તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આભાર વ્યક્ત કરું છું, કેમ કે આવ્યા પછી આ તિરંગાના જે આયોજન કરવામાં આવ્યું, રેલી કરવામાં આવી, હર ઘર તિરંગાનું આયોજન કર્યું, તેને અભિનંદન આપીએ. અને આજે સવારે અમારા કચીગામ મંડળ તરફથી કચીગામની અંદર હર ઘર તિરંગાનું આયોજન હતું. સવારે 10-11 વાગે દરેક ઘરમાં તિરંગો લાગવો જોઈએ. આપણી દેશની શાન છે, શક્તિ છે અને ઓળખાણ છે આપણી વિશ્વમાં. તો આજે તે પછી સાંજે 6 વાગે અમે અમારા મંડળ અધ્યક્ષ શ્રી મનીષભાઈ, શ્રી ગણેશભાઈ, દિનેશભાઈ, બધા જ ગામના કાર્યકર્તાઓ, યુવાન ભાઈ બહેનો સાથે જોઈન્ટ થઈ અમે અહીં મારા નિવાસથી કાસલ ફર્યા. ત્યાંથી ફરીને અમે ચાર રસ્તા મંદિર થઈને ઝરી કોઝવે આખો બ્રિજ ઓવર કરીને પાછી અહીંયા રેલી પૂરી કરી. ઘણી સંખ્યામાં મોટા યુવાન ભાઈ બહેનો હતા જોડાયેલા. તિરંગા એક આપણી શક્તિ છે. દરેક દેશના તિરંગા દરેક પહેચાન છે, પણ આપણી તો કોઈ ઓર જ છે. આપણા તિરંગો ભારત દેશનો, ભારત દેશ એક દેવભૂમિ અને ઋષિમુનિઓનો દેશ, અને આવા પ્રધાનમંત્રી આપણા ઋષિમુનિ જેમ મળ્યા નરેન્દ્રભાઈ મોદીજી, એના નેતૃત્વ હેઠળમાં આપણે આ આયોજન કર્યું. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, પહેલાં કશું નહીં હતું. એ શક્તિ આપણે તિરંગો પકડેલા આપણા વાળ ઊભા થઈ જાય, શરીરમાં શક્તિ આવી જાય, શરીરમાં બીમારી નીકળી જાય, એકદમ આપણાને જોશ જોમ આવી જાય, એટલી તિરંગામાં શક્તિ છે. તો બધાને અભિનંદન પાઠવીએ અને આવી રીતે આપણો દેશ આગળ વધે. તમને ખબર છે, યુક્રેન રશિયાની લડાઈમાં જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખાલી ફોન પર વાત કરીને બંને દેશોની લડાઈ અટકાવી અને 6 કલાક સુધી આપણો તિરંગો લઈને હજારો વિદ્યાર્થી ડૉક્ટર બનવા ગયા, આવી ગયા. એની સાથે સાથે પાકિસ્તાનના છોકરાઓ જે ભણવા ગયેલા એ બી આપણો તિરંગાનો ઉપયોગ કરી અને એ બી નીકળી ગયા. તો આપણે તિરંગાની શક્તિ કેટલી! વિશ્વમાં આપણા તિરંગાને સેલ્યુટ છે. ભારત માતા કી જય, જય હિન્દ.